તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
કરે. કરે. વંદે नूतन भारत, विकसित भारत, सशक्त भारत और सुरक्षित भारत, आत्मनिर्भर भारत के निर्माता ऐसे माननीय प्रधानमंत्री जी का बहुत बहुत स्वागत, वंदन, अभिनंदन। નમસ્કાર. વિકસિત ભારતના સ્વપ્ન અને અમૃતકાળના સંકલ્પને સાર્થક કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કેન્દ્ર અને રાજ્ય સરકારના કુલ રૂપિયા 24,000 કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહમાં માનનીય મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજી का मंच पर आसीन जी से अनुरोध कि आप माननीय प्रधानमंत्री जी को शॉल भेंट कर स्वागत करें। સુધીના સમગ્ર આદિવાસી વિસ્તારના લોકોનું હિત જેમના હૃદયમાં વસેલું છે અને આજે આદિવાસી બહુલતા ધરાવતા દાહોદ ખાતે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે સમસ્ત પ્રજાજનો વતી એમનું વિશેષ સ્વાગત. આ તીરકામઠું, સાફો, આદિવાસી બંડી અને અન્ય ચીજ વસ્તુઓ. આવો આપણે સૌ પણ એકવાર ખૂબ તાળીઓના આદર સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરીએ. અને હવે મંચ પર આમંત્રિત કરીએ છીએ દાહોદ જિલ્લા પંચાયત અને સંગઠનના આગેવાનશ્રીઓને. આપ સૌ પણ ઝડપથી મંચ ઉપર પધારશો અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરશો. આપણે જાણીએ છીએ ભગવાન બિરસા મુંડા, સિદો કાનુ અને ગોવિંદ ગુરુએ આઝાદીની લડતમાં પોતાનું યોગદાન આપ્યું, એમનું સ્મરણ કરીએ. અને વર્તમાનમાં જેઓ આપણી બહેનોને શ્રી મંજુલાબેન રમેશભાઈ ચૌહાણ, શ્રી ચંચળબેન હેતલકુમાર ઠાકોર, આત્મનિર્ભર નારી સખી મંડળની બહેનોનું પ્રતિનિધિત્વ કરતી આ બહેનો કે જેઓ તેમણે પોતે હાથથી બનાવેલી સુંદર કલાત્મક ચીજ વસ્તુઓ આપીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરશે. આ બહેને 500 મહિલાઓને ઓર્ગેનિક ખેતી કાર્ય કરવા માટે પ્રેર્યા છે. એવા મંજુલાબેન આમંત્રિત કરીએ છીએ. અહીંયા ખાસ પધારેલા બ્રહ્માકુમારી સુરેખા દીદી.
શર્મિષ્ઠાબેન અનેક બહેનોને રોજગારી સર્જન માટે સતત પ્રેરી રહી છે અને ખાસ ઓપરેશન સિંદૂર પછી જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી અત્રે પધાર્યા છે ત્યારે વિશેષ આશીર્વાદ આપવા પધાર્યા છે. બ્રહ્મા અને સખી મંડળની બહેનોએ પોતે હાથે બનાવેલી આ સુંદર લીપણ આર્ટવર્કની ફોટો ફ્રેમ અને વાંસમાંથી બનાવેલું કલાત્મક આ નમૂનો કે જે પણ આજે આદરણીય પ્રધાનમંત્રીશ્રીને અર્પણ થઈ રહ્યો છે. ગામડાની બહેનોને આત્મનિર્ભર બનાવતા સખી મંડળો કે જેઓ રોજગારીનું સર્જન કરી રહ્યા છે અને ગ્રામોત્થાન માટે, નારી સશક્તિકરણ માટે પ્રયત્ન કરી રહ્યા છે. ધન્યવાદ. આ ત્રિરંગો ફહેરાવીશું આ ઐતિહાસિક ક્ષણે કે જ્યારે અહીંયાથી આ વિકાસ કાર્યોનો પ્રારંભ થઈ રહ્યો છે. વેરાવળ અમદાવાદ વંદે ભારત ટ્રેન દ્વારા પવિત્ર સોમનાથ મંદિરે આવતા દર્શનાર્થીઓનો સમય અને શક્તિ બચશે, સુવિધામાં વધારો થશે. તો સાથે જ દાહોદ વલસાડ એક્સપ્રેસ ટ્રેન આદિવાસી બહુલતા ધરાવતા ક્ષેત્રો અને દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક ક્ષેત્રોને જોડશે, જેથી આર્થિક પ્રગતિના માર્ગ પણ મોકળા થશે. સ્ક્રીન્સ ઉપર આપણે જોઈ રહ્યા છીએ આ દ્રશ્યો, જ્યાં અમદાવાદ વેરાવળ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે, આદરણીય પ્રધાનમંત્રી શ્રી લીલી ઝંડી બતાવીને.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.